વડોદરામાં કમોસમી વરસાદ સાથે જ ભૂવા પડવાનો સિલસિલો યથાવત રહ્યો હતો. કમોસમી વરસાદ વચ્ચે માંજલપુરના દરબાર ચોકડી પાસે શાકભાજી લેવા નીકળેલી મહિલાઓ ફૂટપાથ ઉપર ઊભી હતી ત્યારે એકાએક ભૂવો પડ્યો હતો અને બંને મહિલાઓ ઊંડા ભૂવામાં ગરકાવ થઈ હતી. 20 ફૂટ ઊંડા ભૂવામાં મહિલાઓ ખાબકતા દોડધામ મચી ગઈ હતી. જોકે હાજર સ્થાનિક લોકોએ આ મહિલાઓને ઊંડા ભૂવામાંથી બહાર કાઢી હતી. અલબત્ત પાલિકા તંત્રની પોલમ પોલમાં કોઈ જગ્યાએ ઊભું રહેવું પણ કદાચ જોખમ ભર્યું છે. આખી ઘટનાનો વિડીયો સામે આવ્યો છે.
ત્રણ ચાર જણા અંદર પડી ગયા. હા.
જલ્દી અહીંયા બહુ મોટો ભૂવો પડ્યો હતો.
એકદમથી જ ભૂવો પડ્યો. હા, ત્રણ જણા અંદર પડી ગયા.